સૌથી પહેલો જ ક્વેશ્ચન થાય કે કર્કવૃત રેખા ગુજરાતના કેટલા જિલ્લામાંથી પસાર થાય છે? તો યાદ રાખજો, કેટલા જિલ્લા? 6 જિલ્લામાંથી પસાર થાય છે. કયા કયા 6 જિલ્લા? ચલો જુઓ, તો એક કચ્છ આવી જશે, પછી બીજું પાટણ આવી જશે, પછી ત્રીજું આવી જશે મહેસાણા, ચોથું આવી જશે ગાંધીનગર, પાંચમું આવી જશે સાબરકાંઠા અને છઠ્ઠું આવી જશે અરવલ્લી. તો આ રીતના જે 6 જિલ્લા છે, આ 6 જિલ્લામાંથી કર્કવૃત રેખા પસાર થાય છે. સાહેબ, કઈ રીતના યાદ રહે? તો એના માટે એક ટ્રીક છે, અસા ગામે પ્રાક. શું યાદ રાખી લઈશું? અસા ગામે પાક. તો આ ટ્રીક તમે યાદ રાખી લો, જેનાથી ગુજરાતના કયા કયા જિલ્લામાંથી કર્કવૃત રેખા પસાર થાય છે એ તમને યાદ રહી જશે. જો અસા ગામે પ્રાક, તો અથી શું થશે? અથી જઈ જશે અરવલ્લી. અથી શું થઈ જશે તમારું? અરવલ્લી. અથી તમારું થઈ જશે અરવલ્લી. એના પછી સા, સાથી શું થઈ જશે? તો સાથી થઈ જશે સાબરકાંઠા. એના પછી ગાથી થઈ જશે તમારું ગાંધીનગર, મથી થઈ જશે તમારું મહેસાણા, પાથી થઈ જશે તમારું પાટણ અને કથી થઈ જશે તમારું કચ્છ. તો આ ટ્રીક યાદ રાખી લો, અસા ગામે પાક, જેનાથી તમને ગુજરાતના 6 એ 6 જિલ્લા યાદ રહી જશે જેના પરથી કર્કવૃત રેખા પસાર થાય છે. આ સિવાય એક એવો પણ ક્વેશ્ચન પૂછાઈ ગયેલો છે કે ગુજરાતની કઈ નદી જે કર્કવૃત રેખાને બે વખત કાપે છે? કર્કવૃત રેખાને બે વખત કાપે છે, તો એવી એક જ નદી છે, એ છે મહી નદી. આ યાદ રાખી લઈશું, મહી નદી એ કર્કવૃતને બે વખત કાપે છે, કારણ કે જ્યારે મહી નદી આવે છે ને તો એ આ રીતના આવે છે. ઓકે, મહી નદી આ રીતના આવે છે, આમ પસાર થાય છે. તો અહીંયાથી એક વખત કાપશે અને પછી બીજી વખત કાપશે, તો આ રીતના બે વખત કાપે છે. તો એવી એકમાત્ર નદી છે ગુજરાતની જે કર્કવૃત રેખાને બે વખત કાપે છે. હવે ત્રીજો ક્વેશ્ચન એવું પૂછાય કે મહત્વપૂર્ણ સ્થળો જેના પરથી કર્કવૃત રેખા પસાર થતી હોય, તો એવા ગુજરાતના 3 મહત્વ સ્થળો યાદ રાખવાના છે. એક તો છે ધીણોધર. ધીણોધર ક્યાં આવેલો છે? કચ્છમાં આવેલો છે. કચ્છની જે મધ્યધાર છે, જ્યારે ડુંગરો ચલાવીશ ત્યારે વાત કરીશ, કચ્છની જે મધ્યધાર છે, આ મધ્યધારનું સૌથી ઊંચું ટેકરું કહી શકો અથવા તો ડુંગર કહી શકો, એ છે ધીણોધર, જેના ઉપર ધોરમનાથની સમાધિ આવેલી છે. તો આ ધીણોધર પર્વત ઉપરથી કર્કવૃત રેખા પસાર થાય છે. બીજું છે સૂર્ય મંદિર. મહેસાણા જિલ્લાની અંદર મોઢેરા ગામમાં તમને સૂર્ય મંદિર જોવા મળશે. એ સૂર્ય મંદિર ઉપરથી પણ કર્કવૃત રેખા પસાર થાય છે. અને ત્રીજું છે પ્રાંતિજ. પ્રાંતિજ ક્યાં આવેલું છે? તો પ્રાંતિજ આવેલું છે સાબરકાંઠામાં. મેં આગળ તમને વાત કરી એમ કે આ રીતના સાબર નદી આવે છે અને આ રીતના હાથમતી નદી આવે છે. આ બંને નદી પ્રાંતિજ પાસે ભેગી થાય છે અને પ્રાંતિજ પાસે ભેગી થઈને સાબરમતી નદી બનાવે છે. તો આ પ્રાંતિજ એ જ જગ્યા છે, એ પણ ક્યાં આવેલી છે? તો કર્કવૃત રેખા ઉપર આવેલી છે. તો એક્ઝામની અંદર પૂછાય કે ભાઈ, ગુજરાતના 3 મહત્વપૂર્ણ સ્થળો જેના પરથી કર્કવૃત રેખા પસાર થતી હોય, તો એવા 3 છે, ધીણોધર, સૂર્ય મંદિર અને પ્રાંતિજ. આપણે યાદ રાખીશું.